આ જગ્યા ઉપર 4-5 ખોડાનું નાનું ગામ હતું અને વાવની બાજુમાં પણ નારિયેળિયું હતું અને માતાજી 1100 વર્ષ જૂનો માતાજીનો ઇતિહાસ છે અને માતાજી અહીં બિરાજમાન છે, જેથી કરીને આ વાવનું નામ નારિયેળી વાવ તરીકે પ્રખ્યાત થયું અને લોકોની આસ્થા અને શ્રદ્ધાનું પણ કેન્દ્ર બની ગયું. તો અહીંયા નારિયેળી વાવ તરીકે પ્રખ્યાત સ્થળ છે, તો ત્યાં નારિયેળીનું રોપણ ફરીવાર પાછું કરવામાં આવ્યું છે. નારિયેળી તમે અત્યારે જોઈ શકો છો. તો હલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અને આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો આજના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજનો વ્લોગ છે ને મિત્રો, તે ખરેખર ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. એનું કારણ એ છે કે મારા ગામની અંદર આવેલું નારિયેળી વાવ તરીકે પ્રખ્યાત થયેલું સ્થળ, જ્યાં માતાજી ચામુંડમાં ભગવતી જે વાવમાં બિરાજમાન છે. અને સામાન્ય રીતે આપણે જોઈએ તો ભગવતી માતાજી બધી છે જે ડુંગર ઉપર જ બિરાજમાન છે, પરંતુ આ એક એવું સ્થળ છે કે જ્યાં માતાજી વાવની અંદર બિરાજમાન છે. જ્યાં મિત્રો લાડુમોર પરિવારના અહીંયા કુળદેવી માં છે તે બિરાજમાન છે. તો આજે એ સ્થળની મુલાકાત કરાવવાનો છું અને અમારે વાડી વિસ્તારની અંદર આવેલું આ મંદિર પણ ભવ્ય ચામુંડા માનું તમને બતાવવાનો છું. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બરાબર? બહુ એટલે બહુ મજા આવવાની છે અને સ્થળના દર્શન કરીને તમે પણ પોતાને એક અલગ જ લાગણીની અનુભવ કરશો અને તમને પણ અહીંયા આવવાની ઈચ્છા થશે જ. અને તો ચાલો આજે વધારે સમય ન લેતા આજે જઈએ વાડી વિસ્તારમાં આવેલી આપણું એક નારિયેળી વાવ તરીકે સ્થળ પ્રખ્યાત છે, તે સ્થળની મુલાકાત લઈએ અને માતાજી ચામુંડ માના દર્શન પણ કરીએ. તો ચાલો જઈએ નારિયેળી વાવ. તો હાલો મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ નારિયેળી વાવે ચામુંડા માના દર્શન કરવા માટે, બરાબર? રસ્તો તો આ મારી વાડીએથી જ જાય છે, એટલે હું પહેલાં મારી વાડીએ આવ્યો તો મારી વાડીએથી હવે ગાડી લઈને જવાનો છું, બરાબર? વ્લોગમાં બધા કન્ટિન્યુ રહેજો. તો અત્યારે મિત્રો આપણે નારિયેળી વાવ જવા માટે મારી વાડીએથી જે નારિયેળી વાવનો જવાનો રસ્તો છે ત્યાં હું પહોંચી ગયો છું. એટલે તમે જુઓ તો અહીંયા બે રસ્તા છે અને આ રસ્તો છે મારી વાડી તરફ જાય છે અને આ રસ્તો ગામમાં જાય છે અને આ રસ્તો છે ને સીધો નારિયેળી વાવ તરફ જાય છે. આ ગાડી મેં પાર્કિંગ કરી, તો કે આજે વ્લોગ બનાવવામાં હું એકલો જ છું, એટલે રસ્તાનો તો સીન તો ઓછો લેવા છે, પણ ત્યાં જઈને મેન સ્થળનો જ આપણે સીન લઈ લેશું, બરાબર? વાતાવરણ એકદમ સુંદર અને સારું છે, મજા આવે એવું. અને આજે માતાજીના દર્શન કરીને આપણે પણ શાંતિ અને એક અનેરી લાગણીનો અનુભવ કરીએ. તો વધારે સમય ન બગાડતા આ રસ્તો બનાવ્યો છે ત્યારે તમે જુઓ બધા ખેડૂતોએ પૈસા કાઢીને હવે ગાડી લઈને આપણે ડાયરેક્ટ જઈએ માતાજી, બરાબર? તો મિત્રો, અત્યારે આપણે સ્થળ ઉપર આવી ગયા છે નારિયેળી વાવે, બરાબર? હમણાં થોડીક ક્ષણોમાં આપણે અંદર જઈએ છીએ. પહેલાં તમે બહારનો નજારો જોઈ લ્યો કે જાણે એકદમ ગાંડી ગીર ઊભી હોય ને એવું લાગે, બરાબર છે? અને હવે બસ આપણે થોડીક વારમાં અંદર જાય છે, માતાજી જગદંબાના દર્શન કરીએ અને આપણા વ્લોગના માધ્યમથી તમને બધાને પણ દર્શન કરાવું, બરાબર? તો વધારે વાર ન લગાડતા, ચાલો હવે જઈએ આપણે દર્શન કરવા માટે. તો મંદિરના ગેટની અંદર આપણે જઈએ. આ જો મંદિરનું આખું પરિસર એકદમ બધું જોરદાર બનાવ્યું છે, કાંઈ ઘટે નહીં એવું બધું છે માતાજીનું મંદિર, બરાબર? ખરેખર મજા આવશે બધાને. જોવાની જગ્યા બહુ એટલે બહુ જોરદાર છે બધી. ભાઈ, મને તો ખરેખર અહીંયા આવીને બહુ એટલે બહુ આનંદ આવ્યો છે. એનું કારણ ખાલી એટલું છે કે મારા ગામની અંદર આવા મોટા દેવસ્થાનો છે, જ્યાં મને જવાનો મોકો મળે, ત્યાં મને દર્શન કરવાનો મોકો મળે, એટલે જ ખરેખર મને મજા આવે. અને આમ તો જોવા જઈએ ને તો મારું ગામ છે ને તે સિમર ગામ નથી કહેવાતું, પણ સિમર ધામ કહેવાય છે. અને એનું કારણ માત્ર ખાલી એટલું જ છે કે સિમર ગામની અંદર આવા આવા મોટા દેવસ્થાનો છે, જેના હજારો વર્ષો જૂનો ઇતિહાસ છે, જેના કારણે સિમર ગામ નહીં પણ સિમર ધામ કહેવાય છે. તો તમે પણ ક્યારેક પધારજો મારા ગામ અને આવા દેવસ્થાનોની મુલાકાત અને દર્શન પણ કરજો. ચાલો તમને પણ બધાને દર્શન કરાવું. તો અહીંયા જુઓ, આ એક ચીકુનું ઝાડ, ચીકુડી છે, કેવી મસ્ત એકદમ ટનાટન, અને ચીકુ પણ આવ્યા છે બહુ સારા, બરાબર? હવે જઈએ છે આપણે અંદર. અહીં ચપ્પલ તો કાઢી નાખ્યા છે. અહીંયા હવન કુંડ છે, અહીંયા યજ્ઞ પણ થાય છે, એટલે આ છે હવન કુંડ. અને ભાઈ, આખું પરિસર તમે જુઓ, કાંઈ ન ઘટે ને એવું પરિસર છે, જોરદાર. એટલે જો કે આ વિડીયો જે પણ બ્લોગ આપણો જોશે અને એમાંય ખાસ કરીને લાડુમોર પરિવારના કુળદેવી છે, તો એ પણ જોશે, એટલે એમને પણ જો કે એ લોકો તો આવી જ ગયા છે બધા દર્શન માટે, પણ જે નથી આવ્યા ને એને લાવો નથી મળ્યો, એને આપણા વ્લોગના માધ્યમથી આપણે એવું રાખીએ કે તેમને આપણા વ્લોગના માધ્યમથી માતાજીની આ નારિયેળી વાવના દર્શન કરે અને એમાં ભગવતી ચામુંડમાના દર્શન કરી લે, બરાબર? એટલે આપણે તો ધન્ય જ થઈ ગયા છે અહીંયા આવીને, મજા આવે. તમે આખો પરિસર જુઓ, તો આ પરિસર તમે જુઓ ને તો ઓટોમેટિકલી એમ અહીંયા મનની અંદર છે ને આમ પ્રફુલ્લિતતા આવવા મળે, આમ અનેરી ખુશીનો માહોલ છવાઈ જાય. અને અહીંયા છે જુઓ તમે, જય શ્રી ચામુંડામાં અને જય શ્રી વાઘેશ્વરીમાં, બે માતાજી અહીં બિરાજમાન છે વાયુની અંદર, બરાબર? હવે હું તમને લઈ જાઉં છું આ વાયુની અંદર, બરાબર? તમે બધા દર્શન કરજો. આ માતાજીનો અહીંયા ધજા ફરકાય છે. ચાલો તો હવે જઈએ આપણે માતાના દર્શન કરવા માટે.
જોકે હવે વાવની અંદર જાય છે અને વાવની અંદર પાણી પણ કેટલું છે એ પણ હું તમને બતાવું, બરાબર? ચાલો જઈએ હવે માતાના દર્શન કરવા માટે. તો આપણે પગથિયા ઉતરીએ છીએ. આ સ્થળ પણ, સ્થાન પણ જોઈ લ્યો તમે. અને આ છે માં વાઘેશ્વરી માં, જે વાણિયા પરિવારના કુળદેવી માં છે. જો અહીંયા લખેલું છે લાડુમોર તથા વાણિયા પરિવારની સંયુક્ત પેટી. આ વાઘેશ્વરી માં છે. અને આ છે નારિયેળી વાવ, બરાબર? વાવમાં પાણી પણ તમે અત્યારે જુઓ. અને આ છે ખેતલિયા દાદા. બાંધકામ પણ એવી રીતે કરવામાં આવ્યું છે ને કે જાણે લાગે પૌરાણિક વાવ આખી. તો હવે આપણે જઈએ માતાના દર્શન કરવા માટે, બરાબર? આ વાયુનું પાણી પણ તમે જુઓ. તો આ છે માતા ચામુંડમાનું સ્થાન, બરાબર? તો આપણે અંદર જ આવીને માતાના દર્શન કરી લઈએ, બરાબર? ચામુંડા માતાના આ માતાજીની મૂર્તિ છે. તો માતાજીની મૂર્તિ, માતાજીની છબી અને આ માતાજીના મંદિરનો શણગાર તમે જોઈ લો, ખરેખર અદ્ભુત છે અને મજા આવે એવી જગ્યા છે. અને અહીંથી પાણી તમે જુઓ તો વાયુમાં પાણી પણ પુષ્કળ છે અત્યારે. તો પછી હવે વધારે સમય ન બગાડીએ આપણે અને નીચે જઈએ, જે પરિસર ફરવાનું છે પરિસર પણ ફરી લઈએ, બરાબર છે? વાયુમાં પાણી પણ તમે જુઓ પુષ્કળ પ્રમાણમાં છે. એ મા ચામુંડામાં. એટલે એટલીસ્ટ જોવા જાય ને તો મજા આવી ગઈ આપણને આ જગ્યાની મુલાકાત લઈને દર્શન કરવાથી. આ મંદિર છે ને શાંતિનો અનુભવ થયો, બરાબર? તો દર્શક મિત્રો, આ સ્થળ વિશે અને આ જગ્યા વિશે તમારું શું કહેવું છે ને એ પ્લીઝ મને કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને કમેન્ટમાં ખાલી જય ચામુંડામાં લખી દેશો ને તો પણ મજા આવી જશે, બધાનો બેડો પાર થઈ જાય. કારણ કે માં ભગવતી જ્યારે આપણે જોવા જઈએ ને કે બધી માતાજીઓ છે ને એ ડુંગર ઉપર બિરાજમાન છે. તમે જ્યાં જોવો ને, જોકે ચામુંડમાં જ છે એ ડુંગર ઉપર જ બિરાજમાન, ચોટીલા, ઊંચા કોટડા, બરાબર, બધી દેવીઓ છે ડુંગર ઉપર બિરાજમાન છે. પણ આ એક મંદિર અને આ જગ્યા એવું છે કે અહીંયા માતાજી છે એ નારિયેળી વાવ તરીકે પ્રખ્યાત અને વાવમાં બિરાજમાન છે.
તો તમારું શું કહેવું છે ને પણ કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. તો હવે ધીમે ધીમે મિત્રો આપણે ઉપરની તરફ જઈએ. અમને તમને છે ને આખું પરિસર પણ બતાવી દઉં હવે હું. જોકે પવન તો વધારે છે. અહીં આદ્યશક્તિ માની આરાધના, આરતી, આ બસ આખું આ પરિસર અને જે મેન સ્થળ વાવ એ પણ તમને અત્યારે બતાવી દઉં છું. અને અત્યારે આ જુઓ આ વાવ, અને પાણીથી છલોછલ આખી વાવ ભરેલી છે. અને આ વાવમાં પાણી ક્યારેય ડૂબતું જ નથી, ખૂટતું જ નથી ઘણો નતો. તો દર્શક મિત્રો, તમે તો લગભગ જે લાડુમાર પરિવાર છે એ તો આવી જ ગયો હશે, પરંતુ જે નથી આવ્યા છે કે એના માટે ખાસ કરીને આ બ્લોગ છે, તો પ્લીઝ કમેન્ટમાં જય ચામુંડ માતા જરૂરથી લખજો. અને ખાસ કરીને તમારું આ જગ્યા વિશે અને આ સ્થળ વિશે અને મારા ગામ વિશે શું કહેવાનું છે ને એ પણ કમેન્ટમાં જરૂરથી લખજો. અને વીડિયો પસંદ આવે તો એક લાઈક જરૂરથી કરતા રહેજો. તો મિત્રો, આ સાથે જ આ બ્લોગની અહીંયા સમાપ્તિ કરીએ છીએ, બરાબર? ફરીવાર મળીશું એક નવા બ્લોગ સાથે, નવા ટોપિક ઉપર, નવી ચર્ચાઓ લઈને. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ચામુંડમાં. આવજો.